અમદાવાદના નરોડા પાટિયા વિસ્તારમાં આવેલ ગ્લોબલ અગ્નિકર્મ સેન્ટરમાં આયુર્વેદ પદ્ધતિ દ્વારા સાંધાના દુખાવા, ઢીંચણ, કમર અને ગરદનના દુખાવાની આયુર્વેદ પદ્ધતિથી સચોટ નિદાન કરવામાં આવે છે. હોસ્પિટલના ડોક્ટર વૈદ્ય હિતેશ ચૌહાણ સાહેબે અદ્ભુત સારવાર કરીને દેશ તથા વિદેશમાં ભારતનું નામ રોશન કર્યું છે. તેમની સારવારમાં કોઈપણ પ્રકારની આડઅસર જોવા મળતી નથી. ફ્રોઝન શોલ્ડર અને માથાના દુખાવામાં પણ આ સારવાર અસરકારક જોવા મળે છે.
અમદાવાદના નરોડા પાટિયા વિસ્તારમાં ગ્લોબલ અગ્નિકર્મ સેન્ટર. હવે આ એક એવું સેન્ટર છે જેને વિશ્વમાં પ્રસિદ્ધિ મળી છે. કેમ મળી છે તે પણ આપણે જાણવાનો પ્રયત્ન કરીશું. આપણી સાથે વૈદ્ય હિતેશભાઈ ચૌહાણ છે, ડૉક્ટર સાહેબ. પહેલાં આપણે તેમને મળીએ અને પછીથી આપણે ત્યારબાદ તેમના પેશન્ટોની પણ મુલાકાત લઈશું કે તેઓ શું કહેવા માગે છે અને એની ટ્રીટમેન્ટથી તેમને કેટલી રાહત મળી છે. સાહેબ,
નમસ્તે.
આપની આ હોસ્પિટલને કેટલા વર્ષ થયા?
અગ્નિકર્મ સેન્ટર, અમારું ગ્લોબલ અગ્નિકર્મ સેન્ટર 2013માં શરૂ કર્યું હતું, એટલે 10 વર્ષથી આ આયુર્વેદની અગ્નિકર્મ ટ્રીટમેન્ટને અમે લોકો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરી રહ્યા છે. આયુર્વેદની પેઇન મેનેજમેન્ટ ટ્રીટમેન્ટ હોય એવી આ ફર્સ્ટ ટ્રીટમેન્ટ છે અને બહુ સારા રિઝલ્ટ અમને આ પદ્ધતિના મળી રહ્યા છે. આયુર્વેદમાં 3000 વર્ષ પહેલાં દુખાવાની એક વિશિષ્ટ સારવાર પદ્ધતિ અગ્નિકર્મ એ સુશ્રુત સંહિતા, અષ્ટાંગ હૃદય, ચરક સંહિતા જેવા ગ્રંથોમાં લખેલી છે અને એ જ પદ્ધતિને અમે બિલકુલ વૈજ્ઞાનિક રીતે મોડર્ન કોન્સેપ્ટ સાથે allopathy doctors, neurophysicians, pain consultant એવા ડૉક્ટર્સના કોલેબોરેશન સાથે એને સાયન્ટિફિક રીતે વિકસાવવાનો પ્રયત્ન કર્યો છે. અને આ 10 વર્ષમાં લગભગ 52,000 કરતાં વધારે દર્દીઓ જે દુખાવાથી પરેશાન હતા એમને આ પદ્ધતિથી રાહત મળી છે ગ્લોબલ અગ્નિકર્મ સેન્ટરમાં.
હવે સાહેબ, અહીંયા આપ જે ટ્રીટમેન્ટ કરો છો, બરાબર છે, સ્વાભાવિક છે કે બિલકુલ હાર્ડ હોય છે. પેશન્ટોની બીમારી બી બહુ જબરદસ્ત હોય છે, કારણ કે બીમારી એવી હોય છે કે ચાલી પણ નથી શકતા, ઘણા તો ઘૂંટણી આવતા હોય છે. તેવા લોકો પણ આપણે ત્યાં સાંભળવા મળ્યું છે, પેશન્ટો દ્વારા સાંભળ્યું છે અમે કે ભાઈ અમને સારું થઈ ગયું છે. આની શરૂઆત તમે કેવી રીતે કરો છો?
બેસિકલી જે પેઇન મેનેજમેન્ટ છે, નોર્મલી અમારી પાસે જે પેશન્ટો આવતા હોય છે એ મોડર્ન ડૉક્ટર્સ એલોપેથીની અંદર ઢીચણની તકલીફ હોય અથવા તો કમરની સ્પાઇનને લગતી, મેઇન તો સ્પાઇનને લગતી તકલીફો જે L4-5, L5-S1, sciatica, રાંજણ છે, મણકા નસ ગાદીની તકલીફ છે, એ બધા જે ઓપરેટિવ કેસીસ હોય એ જ મોટે ભાગે અહીંયા આગળ સારવાર માટે આવતા હોય છે. અને એવા સ્પાઇનના લગભગ મોટા ભાગના કેસમાં અમે દર્દીને સ્પાઇનના ઓપરેશનથી બચાવી લઈએ છીએ અને આ પદ્ધતિના લગભગ 8-10 સેશનમાં જ દર્દીને ઘણી સારી રિકવરી આવે છે. Pain killer injections, pain killer tablets, operation, root blocks, આ બધી સારવાર વગર આયુર્વેદની આ પદ્ધતિથી બહુ સરસ રીતે પેશન્ટનું દુખાવો મેનેજ થાય છે, પેશન્ટ સારી રીતે ચાલતા થાય છે, એમનું રૂટીન ઘરનું કામકાજ કરતા થાય છે અને રૂટીન એક્ટિવિટી વિધાઉટ કોઈ તકલીફ એમને એ પરસ્યુ કરી શકે છે અને કોઈપણ જાતની આડઅસર વગરની આ સારવાર છે.
અન્ય હોસ્પિટલોમાં અમે તો ગયેલા છીએ, આપણે તમને ડાયરેક્ટ નથી કશું પૂછતા, પણ એટલું જરૂર પૂછીશ કે તમે આજે અમે જે હોસ્પિટલોની અમે મુલાકાત લીધી એ લોકો સીધા ઓપરેશનો જ કરે છે. પછી શું તકલીફ છે પેશન્ટને તો પછી જ સીધો ઓપરેશનમાં જ બેસાડી દે છે. હવે એ તો આપણે કંઈ કહેવાની જરૂર નથી અમારા દર્શક મિત્રોને કે આવું કેમ કરે છે, પરંતુ તમારી આખી સિસ્ટમ જુદી છે કે ઓપરેશન વગર તમે પેશન્ટને ઊભા કરો છો અને કદાચ બહાર આટલી બધી પેશન્ટોની લાઈન છે ને તેનું કારણ એ પણ હોઈ શકે.
દૂર દૂરથી પેશન્ટ, કે અમારું સેન્ટર છેલ્લા 10 વર્ષથી છે ગુજરાતમાં, પણ અમારા ત્યાં ગુજરાત બહારથી પણ દર્દીઓ, રાજસ્થાનથી, મુંબઈથી, સુરત, વલસાડ, ઝારખંડથી, ઉત્તરાખંડથી, ત્યાંથી પણ દૂર દૂર, પંજાબથી પણ આવે છે દર્દીઓ, દિલ્હીથી પણ આવે છે દર્દીઓ. એટલે જુદા ગુજરાત ઉપરાંત ગુજરાતના બહારના રાજ્યોમાંથી પણ દર્દીઓ અહીંયા આગળ આવે છે. ઓનલાઈન બધી યુટ્યુબ છે, ફેસબુક છે, ગ્લોબલ અગ્નિકર્મા સેન્ટરના વિડીયોઝ જુએ છે લોકો. ઘણી વખત તો બિલીવ પણ ના કરે કે ઓપરેશન વગર આટલી સરસ ટ્રીટમેન્ટથી આટલું સરસ દર્દી ચાલતો થાય એવું પહેલાં બિલીવ ના કરે, પણ જ્યારે એક પછી એક બધા વિડીયોઝ જુએ અને એને બિલીવ થાય કે ના, આ સારવારથી આટલું સરસ પરિણામ મળે છે, તો એ દર્દીઓ જે વિશ્વાસ સાથે આવે છે એ વિશ્વાસને અમે પૂર્ણપણે પ્રયત્ન કરીએ છીએ કે એમનો વિશ્વાસ છે એ તૂટે નહીં ને ઓપરેશનમાંથી બચે. અને આની પાછળની પ્રેરણા છે અમારા ગુરુ વૈદ્ય અશ્વિન બારોટ સાહેબ, જે વર્ષોથી લંડનમાં એમની આયુર્વેદ પ્રેક્ટિસ હતી અને વિશ્વમાં યુરોપિયન કન્ટ્રીઝમાં આયુર્વેદનું નામ ગુંજતું કર્યું એમણે. અને અમને અહીંયા જે 4 વૈદ્યોની ટીમ છે એ વૈદ્યોને તૈયાર કર્યા, આ સારવાર અગ્નિકર્મ સારવાર અમને શીખવાડી અને એનો પ્રેક્ટિકલ એપ્રોચ અને સાયન્ટિફિક એપ્રોચ, કે જે આયુર્વેદ એટલે એકદમ દેશી સારવાર જે લોકોના મનમાં ઘર કરી ગયું છે કે ઉકાળા ફાંકી ગોળીઓ હોય અને એકદમ દેશી પદ્ધતિ હોય, એવું બિલકુલ નથી. ગ્લોબલ અગ્નિકર્મ સેન્ટરમાં આ લેટેસ્ટ પેઇન મેનેજમેન્ટ ટ્રીટમેન્ટ છે. ભલે અગ્નિકર્મ એનું નામ હોય પણ મોડર્ન મેડિસિનમાં એને થર્મલ માઇક્રોકોટરી એવો એનો સાયન્ટિફિક શબ્દ છે, અને થર્મલ માઇક્રોકોટરી એ ન્યુરોમોડ્યુલેશન ટેકનિક છે. એટલે મોડર્ન પેઇન મેનેજમેન્ટમાં અત્યારે લેટેસ્ટમાં લેટેસ્ટ પેઇન મેનેજમેન્ટ ટ્રીટમેન્ટ છે ન્યુરોમોડ્યુલેશન, જે આયુર્વેદમાં 3000 વર્ષ પહેલાં લખ્યું છે કે ઓપરેશન, ઇન્જેક્શન, પંચકર્મ, દવાઓ, ઉકાળા, આ બધાથી પણ દુખાવો જો તમારો ના મટે તો અગ્નિકર્મ કરજો, એટલે કે ન્યુરોમોડ્યુલેશન કરજો, એનાથી તમારું પેઇન ઓછું થશે. હવે આ કન્સેપ્ટ 3000 વર્ષ પહેલાં આયુર્વેદના ઋષિમુનિઓએ એટલો વૈજ્ઞાનિક રીતે લખ્યો છે જે આજે પણ એટલો જ સાચો છે, આ આટલા સાયન્ટિફિક સમાજમાં પણ. એટલે જ અમે આ પદ્ધતિ ઉપર વધારે સંશોધન થાય, વધારેમાં વધારે દર્દીઓ આ પદ્ધતિ વિશે જાગૃત થાય, ઓપરેશન ના કરાવવું પડે અને ઓપરેશનમાંથી બચી જાય, પેઇન કિલર્સમાંથી બચે, એની આડઅસરમાંથી બચે. અમે એવા દર્દીઓ પણ જોયા છે કે સ્પાઇનના ઓપરેશન કર્યા પછી પણ એમને તકલીફ ચાલુ રહેતી હોય છે. એટલે એવા દર્દીઓમાં પણ આ પદ્ધતિથી અમને સારા ઉત્સાહજનક પરિણામો મળેલા છે. અને ઓપરેશનમાંથી મારી પાસે એક પેશન્ટ છે અત્યારે હાલ, એમનું નામ મીનાક્ષીબેન જોશી છે, એક્સ પ્રિન્સિપાલ. 2017માં અમારી પાસે આવ્યા હતા. 2017 એટલે આજથી 6 વર્ષ પહેલાં. સ્પાઇનની તકલીફ હતી, મણકાની તકલીફ હતી, હાર્ડલી ચાલી શકતા હતા, બિલકુલ ચાલી ના શકે એવી પરિસ્થિતિ. મને યાદ છે, બે ઘોડી બે લાકડીના સપોર્ટથી ચાલતા હતા અને ચાલતા ચાલતા એકદમ પગ છટકી જાય અને પડી જાય એવી પરિસ્થિતિ હતી અને બહુ મુશ્કેલી હતી. એ વખતે એમને સ્પાઇનના ઓપરેશનની સલાહ આપી હતી ડૉક્ટરોએ. મીનાક્ષીબેન પ્રિન્સિપાલ છે, એમની પરિસ્થિતિ, એમનું દુઃખ, એમની તકલીફ એ જાતે કહી શકે એમ છે. મીનાક્ષીબેન, શું તકલીફ હતી કહો?
મીનાક્ષીબેન, જણાવો તમને ક્યાં આ બીમારી ક્યારથી શરૂ થઈ અને અહીંયા કેવી રીતે પહોંચ્યા?
એમાં શું થયું કે એક વખત મારી મમ્મીને ઊભી કરવા ગઈ ને એમાં અમારા ત્રણ મણકા પાછળના બેસી ગયા હતા. એ મણકા બેસી જવાના કારણે હું ઓર્થોપેડિક હોસ્પિટલમાં ગઈ, એમને બતાવ્યું મેં, પણ એમણે મને ઇન્જેક્શન લેવાના કીધા. હવે ઇન્જેક્શન લેવાનું મને માટે બહુ અઘરું હતું, એટલે મેં ના પાડી અને મારા છોકરાએ બી ના પાડી. પછી અમે મારા છોકરાને એક બેંકમાં નોકરી કરે છે, એના એક ભાઈબંધે કીધું કે આ પેથોલોજી ગોબલ અગ્નિકર્મ પેથોલોજી ત્યાં પેલું ગોબલ અગ્નિકર્મ સેન્ટરમાં એને લઈ જાઓ તો સારું થઈ જશે.
ગ્લોબલ અગ્નિકર્મ સેન્ટરમાં જાઓ.
એટલે મારા છોકરાએ મને કીધું તને મારા પર વિશ્વાસ હોય તો હું તને લઈ જાઉં. એટલે મને લઈને અહીં આવ્યો અને મને અગ્નિ એ વખતે મને કેવું હતું કે હું ચાલી જ નહોતી શકતી.
એ વખત શું તકલીફ હતી એ કહો.
બે ઘોડી લઈને આમ પરાણે ચાલતી હતી, મને પકડવી પડતી હતી. ઘોડી લઈને ચાલતો બી મારા છોકરાએ મને પકડવી પડતી હતી, ના પકડે તો હું સીધી નીચે પડી જતી હતી, ઊભી રહું તો બી પડી જતી હતી, ઊભું પલંગમાંથી ઊભું નહોતું થવાતું મારાથી. એવી પરિસ્થિતિમાં મને અહીં લઈને આવ્યા હતા. અને એમાંથી ચૌહાણ સાહેબે મને એટલી બધી સારી રીતે ટ્રીટમેન્ટ આપી અને એના કારણે આજે હું એટલી સરસ રીતે ચાલી શકું છું. આટલા વખતથી 2 જ મહિના મને એમણે ટ્રીટમેન્ટ આપીને એમાંથી હું ધીરે ધીરે ચાલતી થઈ ગઈ અને આજે એટલી સરસ રીતે 70 વર્ષની ઉંમર છે પણ અત્યારે સરસ રીતે ચાલી શકું છું અને બધું જ સરસ છે, મને કોઈ તકલીફ નથી અત્યારે મને.
અદ્ભુત ટ્રીટમેન્ટ કરવામાં આવે છે મિત્રો, કોઈ પણ જાતનું ઓપરેશન નહીં. પહેલી તો ફાયદો દર્દીને આ થઈ રહ્યો છે, કારણ કે અન્ય હોસ્પિટલમાં શું છે કે ફાયદો થાય કે ના થાય પણ ઓપરેશન કરીને પૈસા લઈ લેવા. અન્ય હોસ્પિટલોમાં અમે જોયું છે અને અનુભવ પણ કરેલો છે. એટલે આપણે કેવું છે કે આ જગ્યા એવી છે કે તમારે ઓપરેશન તો કરાવવું જ નહીં પડે, બિલકુલ આયુર્વેદા પદ્ધતિથી, અને કોઈ પણ જાતની આડઅસર નથી થતી દર્દીને. અને અહીંયા અમે જોઈ રહ્યા છીએ કે એવા દર્દીઓ આવે છે, પહેલાંય અમે જોયેલું છે, હાલમાંય આવે છે, જે લોકો ઘૂંટણીયા આવતા હોય છે અને આજે દોડીને જતા હોય છે. એટલે આ ટ્રીટમેન્ટની અસર છે અને એટલી બધી ઓનેસ્ટી ટ્રીટમેન્ટ કરવામાં આવે છે એમની કે એમ દર્દીને પોતાના અહીંથી નીકળે ને ત્યારે એને સંતોષ થાય છે અને ઉપરથી બીજા દર્દીઓ એમને જોઈને અહીંયા આવતા હોય છે કે નહીં ભાઈ, અહીંયા ટ્રીટમેન્ટ સારી કરવામાં આવે છે. એટલે ગ્લોબલ અગ્નિકર્મ સેન્ટર એક હવે વિશ્વમાં નામના મેળવતું જાય છે. ગુજરાતમાં તો નંબર 1 છે જ. આમના જેવી ટ્રીટમેન્ટ તો લગભગ ક્યાંય નથી થતી હોય, નહીં કરવામાં આવતી હોય. પરંતુ જેને પણ અનુભવ થયો છે એવા દર્દીઓને અમે પૂછ્યું છે અને એમણે ઓનેસ્ટલી જવાબ આપ્યો છે કે નહીં ભાઈ, ગ્લોબલ અગ્નિકર્મ સેન્ટર જેવી ટ્રીટમેન્ટ કોઈ નથી આપી શકતું. કેમેરામેન જીગર શાહ સાથે હું Girish Joshi, News for India, Ahmedabad.